હા, ઉનાળામાં કેરી ખાવાની મજા જ કંઈક અલગ છે, પણ જો હું કેરી ખાઈશ ને મારું વજન વધી જશે તો? સુગંધ જ લઈ લઉં, થોડી ખાઈ લઉં, સુગંધ લઈને જ મન મનાવી લઉં. શું તમે પણ આવું જ કંઈક વિચારો છો કે વજન ઘટાડવું છે ને એટલા માટે ઉનાળાની અંદર જે ફેવરેટ ફ્રૂટ આવતું હોય છે કેરી, સિઝનમાં મળતી હોય છે, માત્ર ચાર મહિના ઉનાળામાં કેરી અવેલેબલ હોય છે અને છતાં તમે તેને ખાવાનું ટાળી રહ્યા છો? તો આજે આપણે તેના વિશે જ વાત કરીએ કે જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમણે કેરી ખાવી જોઈએ કે ના ખાવી જોઈએ. તો હું એવું કહીશ કે જે લોકો વજન ઘટાડવા માંગે છે તે તમામે કેરી ખાવી જોઈએ. શું કામ ખાવી જોઈએ તેની વાત પણ આગળ કરીશું. અને સાથે જ એક કહેવત આપણે ત્યાં છે કે આમ કે આમ ગુટ્યો કે ભી દામ. એ કહેવત આટલા વર્ષોથી શું કામ છે તે પણ મારે તમને બતાવવું છે, કારણ કે આપણે કેરી ખાતા હોય છે ને ત્યાર પછી જે ગોટલો કે ગોટલી નીકળતી હોય છે ને ફેંકી દેતા હોય છે, પરંતુ તેની અંદર પણ ઘણા બધા પોષક તત્વ રહેલા છે. એક પછી એક આપણે વાત કરીએ. સૌથી પહેલા હું તમને કેરીના ફાયદા બતાવીશ, ત્યાર પછી તમને એ પણ કહીશ કે જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમણે કેરી ક્યારે ખાવી, કેટલી ખાવી. ડાયાબિટીસના દર્દીને લઈને પણ એક કન્ફ્યુઝન હોય છે કે જે લોકોને ડાયાબિટીસ છે તેમણે કેરી ખાવી જોઈએ કે નહીં. એ વાત પણ હું કહીશ કે ડાયાબિટીસના દર્દીએ પણ કેરી ખાવી જોઈએ, કેવી રીતે અને કેટલી, એ પણ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. અને સાથે જ છેલ્લે હું તમને ગોટલાના ફાયદા પણ બતાવીશ અને સાથે એ પણ કહીશ કે એક વિટામિન એવું છે જેની ડેફિશિયન્સી હોય તો એ ઘટાડવામાં આ કેરીના ગોટલા ખૂબ કારગર નીકળતા હોય છે. એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા કેરીના ફાયદાની વાત કરીએ તો કેરી છે તે ફાઈબર રીચ છે, એટલા માટે તમને વજન ઘટાડવામાં તે મદદરૂપ થઈ રહી શકે છે, કારણ કે જો તમે કેરી ખાશો તો તમારે લાંબા સમય સુધી પેટ ભરેલું રહેશે. બીજા નંબરમાં કેરીની અંદર તમને પ્રોટીન પણ મળી જશે, કાર્બોહાઈડ્રેટ પણ મળી જશે, એટલે શરીર માટે સારું છે. કેરીની અંદર બીટા કેરોટીન નામનું તત્વ હોય છે, એટલે જો તમે કેરી ખાઓ છો તો કેન્સર સામે પણ તમે રક્ષણ મેળવી શકો છો. હા, એ વાત અલગ છે કે તમે જે પણ કેરી પસંદ કરો છો તે ઓર્ગેનિક હોવી જોઈએ. આ ઉપરાંત વાત કરીએ તો વિટામિન એ અને સી પણ કેરીની અંદરથી મળી જાય છે, એટલે તમારી સ્કિન, હેર, આઈઝ એના માટે પણ સારું છે, એટલે કેરી ખાવી જોઈએ. દાંત માટે પણ કેરી સારી છે. આમ આ એક કેરી એવી વસ્તુ છે કે જેની અંદર તમને તમામ વિટામિન્સ અને મિનરલ્સ અને આ ઉપરાંત પણ શરીરને જે પણ રિક્વાયરમેન્ટ છે એ લગભગ બધું જ મળી જતું હોય છે. હવે પ્રશ્ન એ કે જે લોકો વજન ઘટાડવા માંગે છે તેને કેરી ના ખાવી જોઈએ એવું શું કામ કહેવામાં આવે છે? તો એની પાછળનું કારણ પણ હું તમને બતાવું કે કેરી છે તેની અંદર નેચરલ શુગરનું પ્રમાણ વધારે હોય છે, એટલે જો તમે એક માત્રા કરતાં વધારે પ્રમાણમાં કેરી ખાઈ લેશો તો તમારા શરીરમાં શુગરનું લેવલ વધી જશે અને જે ફેટમાં પણ કન્વર્ટ થઈ શકે છે ને એટલા માટે જ વજન ઘટાડવા ઈચ્છતા લોકોને ઘણા લોકો ના પાડતા હોય છે કે કેરી ના ખાવી જોઈએ, પણ હું એવું કહીશ કે કેરી ખાવી જોઈએ. હવે કેટલી ખાવી જોઈએ? તો તમારે દિવસની એક કેરી ખાવી જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી કોઈ મીલની સાથે નહીં, જેમ કે આપણે અત્યારે ટેવ હોય છે કે કેરીનો રસ સાથે રોટલી, સબ્જી બધું જ લેતા હોય છે, એવું ના કરો. તમે સવારમાં બ્રેકફાસ્ટમાં કેરી લઈ શકો છો એઝ એ ફ્રૂટ, અથવા તો મિડ મોર્નિંગ, મિડ ઇવનિંગમાં તમે મેંગોની કોઈ સારી એવી સ્મૂધી લઈ શકો છો, અથવા તો તમે ફ્રૂટ ડીશ તરીકે પણ લઈ શકો છો. જો આવી રીતે કરશો તો તમારું વજન ઘટાડવામાં પણ કેરી મદદ કરશે અને ઉનાળાની અંદર તમે કેરીની મજા પણ માણી શકશો. હવે વાત કરીએ ડાયાબિટીસના દર્દીની. જે વજન ઘટાડવા માટે ઇમ્પ્લિમેન્ટ થાય છે એ જ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ છે, કારણ કે શુગરનું લેવલ સારું એવું હોય છે, નેચરલ શુગર હોય છે કેરીની અંદર ને એનું પ્રમાણ સારું એવું હોય છે ને એટલા માટે ડાયાબિટીસના જે દર્દી છે એમના શરીરમાં શુગરનું પ્રમાણ વધી જતું હોય છે ને એટલા માટે ડૉક્ટર ના પાડે છે. હા, તમારે જો કેરી ખાવી હોય તો સૌથી પહેલાં તમે ખૂબ ઓછી માત્રામાં ખાઓ, શરીરને એક વખત ટેવ પડે ત્યારબાદ ધીરે ધીરે તમે ઇન્ટેક વધારી શકો છો. ને ડાયાબિટીસના દર્દી છે એ પણ દિવસની અડધી કેરી ખાઈ શકે છે અને હા, એ પણ તમારા ડૉક્ટર સાથે એમની સલાહ લીધા બાદ ત્યાર પછી જ ખાવાનું પસંદ કરજો. હવે આપણે કેરીની વાત પછી આવી જઈએ ગોટલાના ફાયદાની, કારણ કે એ ઘણા ઓછા લોકોને ખબર હોય છે. આમ તો આપણે ગુજરાતમાં અને ગુજરાત બહાર પણ ઘણી બધી જગ્યાએ એવી સિસ્ટમ હોય છે કે કેરીના ગોટલાને સુકવણી કરીએ છીએ આપણે અને ત્યાર પછી તેનો ગોટલીનો મુખવાસ બનાવીએ છીએ અને આખું વર્ષ દરમિયાન ખાઈએ છીએ, પરંતુ કારણ ખબર નથી હોતી. એટલે કારણ મારે આજે કહેવું છે કે આપણા નાની દાદી, આપણા મમ્મી જે વર્ષોથી કરી રહ્યા છે એ સાયન્સ સાથે કરી રહ્યા છે, સાયન્ટિફિક રીઝન હોય છે તેની પાછળ અને આપણા શરીરને ફાયદા મળતા હોય છે ને એટલા માટે જ આ ગોટલીનો મુખવાસ એ આપણને ખવડાવતા હોય છે. હવે તમે કહેશો કે ગોટલી કેરીમાં જ બધું જે મિનરલ ને પોષક તત્વો છે એ બધું તો મળી જાય છે, પછી ગોટલીની અંદર શું રહે છે? એ પણ આપણે કેરીનો રસ બનાવતા હોય તો ઘણા ઘરમાં આપણે એવું પણ કરીએ છીએ કે બે ત્રણ વખત પાણીથી એકદમ સાફ કરી દઈએ. હવે એમાંથી શું મળવાનું છે? અરે એમાંથી પણ ઘણું બધું મળે છે અને સૌથી મોટી વાત એ છે કે વિટામિન બી ટ્વેલ્વ તમને આની અંદરથી મળે છે. જી હા, વિટામિન બી ટ્વેલ્વ કે જે ત્રીસ પછી આપણા શરીરમાં બનતું નથી. ને બીજા નંબરની વાત એ છે કે જે લોકો વેજીટેરિયન છે એના માટે વિટામિન બી ટ્વેલ્વના સોર્સિસ ખૂબ ઓછા છે, કારણ કે સામાન્ય રીતે નોન વેજીટેરિયન લોકો જે નોનવેજ ફૂડ હોય છે એમાંથી વિટામિન બી ટ્વેલ્વ વધારે મળતું હોય છે. એટલે આ ખૂબ સારો સોર્સ છે. જો તમને ગોઠણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, તમને ખૂબ થાક લાગતો હોય તો આ તમામ વિટામિન બી ટ્વેલ્વની કમી છે એના લક્ષણો છે અને જો તમે આ ગોટલીનો મુખવાસ ખાશો તો બી ટ્વેલ્વ તમારા શરીરમાં સારું એવું બની જશે અને તમને ફાયદો મળશે. એટલે આજથી જ જો ઉનાળો આવ્યો છે કેરી આવી છે તો ખાજો અને સાથે કેરીના ગોટલાને ફેંકતા નહીં, તેનો મુખવાસ બનાવીને તે પણ ખાજો, કારણ કે આપણને કુદરતે જે કાંઈ પણ આપ્યું છે આપણી આસપાસ જે પણ ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, એ બધું જ ઘણું બધું સાયન્ટિફિક રીતે આપણા શરીર માટે ઉપયોગી હોય એવું જ હોય છે. હા, આપણે એવું કરીએ છીએ કે ઘરે કેરી ખાવાનું પસંદ નથી કરતા, ઘરે આપણે કેરીની સ્મૂધી બનાવીને પસંદ નથી કરતા, પણ બહાર જઈને આપણે મેંગો શેક પીએ છીએ. એ ચોક્કસથી નુકસાનકારક હોઈ શકે છે, કારણ કે ઘણીવાર આપણને ખબર નથી હોતી કે જે બહારનો મેંગો શેક છે તેની અંદર કઈ કઈ વસ્તુઓ એડ કરવામાં આવી છે. ઘણીવાર એમાં એસન્સ એડ કરવામાં આવ્યા હોય છે, વધારે પ્રમાણમાં શુગર એડ કરવામાં આવી હોય છે ને એને કારણે એ નુકસાન કરે છે. પરંતુ આપણા ઘરે આપણા હાથે બનાવેલી કેરીની કોઈ પણ આઈટમ તમને નુકસાન નહીં કરે, એટલે બિંદાસ જે પણ વજન ઘટાડવા માંગે છે તે પણ કેરી ખાજો, એન્જોય કરજો અને સાથે વજન પણ ઘટાડજો. હા, પણ દિવસની એક કેરી જ ખાવાની છે. હવે જો કેરીને લઈને કોઈ પણ કન્ફ્યુઝન હોય તમને તો તમે મને કોમેન્ટમાં લખી શકો છો. હું ચોક્કસથી ટ્રાય કરીશ કે આપના જે પણ સવાલ છે એનો આપને જવાબ મળી જાય. અને આવા જ સારા અને હેલ્પફુલ વીડિયો જોવા માટે હજુ સુધી જો આપે યુટ્યુબ ચેનલ Fat Se Fit Tak like, share, subscribe ના કરી હોય તો કરી લેજો. અને જો તમને આજનો આ વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ચૂકશો નહીં. અને મને કોમેન્ટમાં એ પણ લખીને બતાવો કે તમે કયા એવા મુદ્દાઓ છે, કઈ એવી રેસીપી છે જે જાણવા માંગો છો આ ચેનલ પર, અને તમને આ ચેનલ પર શું સારું લાગી રહ્યું છે અને ક્યાં ઈચ્છી રહ્યા છો કે હજુ ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, મને ચોક્કસથી જણાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. બાય.